આ ઇન્ટરવ્યૂ શરૂ કરતાં પહેલાં, આ વાતો જોવાનું શરૂ કરતાં પહેલાં મારી તમને ખાસ નમ્ર વિનંતી છે કે જો હજુ સુધી તમે સિનેમા સાહિત્ય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકન દબાવજો, જેથી સિનેમા સાહિત્યના તમામ વિડીયો તમે રેગ્યુલર માણી શકો અને જોઈ શકો. Thank you. કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. મારી સાથે જે ચહેરો તમને દેખાય છે એમને તમે યુટ્યુબ ઉપર જીતુ મંગુ સિરીઝમાં જોયા હશે, ફિલ્મોમાં જોયા હશે. રવિકુમાર પટેલ એમનું નામ છે. Welcome cinema સાહિત્યમાં રવિભાઈ. આપણું મળવાનું પહેલી વખત થયું છે. યસ, અને ભોલાના પ્રીમિયરમાં અમે બેઠા છીએ. રાકેશભાઈ બારોટની ફિલ્મ છે. સૌથી પહેલાં તો એ ફિલ્મ વિશે વાત કરો.
એકચ્યુઅલી ભોલા એટલે આખી ફિલ્મ જોઈ મેં, એવી ફિલ્મ છે કે રાકેશ બારોટ એક ખરેખર એક ભોળા પર્સન તરીકે દેખાય છે, પણ જ્યારે એંગ્રી થાય છે ત્યારે એમનું રૂપ આખું અલગ હોય છે. પછી સેકન્ડ થિંગ કે સ્ટોરી બહુ જ મસ્ત છે, એક નવી સ્ટોરી છે. અને કલાકારમાં વાત કરું તો રિયા જયસ્વાલની એક્ટિંગ માઇન્ડ બ્લોઈંગ છે. અને jitu pandya, જેમણે એક વિલન શું હોય ને એની પરિભાષા બદલી નાખી છે. એટલે આમ કહેવાય ને કે ઓલ ટાઈમ દરેક ફિલ્મોમાં, જેમ કે અત્યારની દરેક રૂરલ ફિલ્મમાં jitu pandya સિવાય સમજો કે ફિલ્મ અધૂરી જ છે. પણ આ ફિલ્મમાં જે એમણે રોલ કર્યો છે વિલનનો, સાહેબ સેલ્યુટ છે.
જીતુભાઈને આપણે મોટાભાગે કોમેડી પાત્રોમાં જોતા હોઈએ, એટલે અમારી હમણાં એ જ વાત થઈ, તમે આમાં બધાને બીવડાવો છો, ડરાવો છો એમ.
ડરાવે છે. એકચ્યુઅલી એમના જે એક્સપ્રેશન, આમ આંખો આ છે તે છે, વાર આમ કરવાની સ્ટાઇલ, જેમની સ્પીચ આખી અલગ જ, એમ કોઈ બિલીવ ના કરી શકે કે આ jitu pandya છે એમ. કેમ કે jitu pandya ઓલવેઝ જેમ કે જોઈએ છે જીતુ મંગુમાં બી કોમેડી જ કરતા હોય એમ, એ હસાવવાનું જ કામ કરતા હોય અને આમાં ડરાવવાનું કામ કરે છે. બસ, તો ફિલ્મ બહુ સારી છે, તમે બધા જોવા જજો. રાકેશભાઈની એક્ટિંગ બી બહુ જ સુપર્બ છે, મજા આવી.
તમે જીતુભાઈ સાથે પુષ્કળ કામ કર્યું છે, જીતુ મંગુ સિરીઝ પણ કરી રહ્યા છો. કેવો અનુભવ રહે છે જીતુભાઈ સાથે કામ કરવાનો?
જીતુભાઈ જોડે કામ કરવામાં એટલી બધી મજા આવે છે કે આખો દિવસ ક્યાં જતો રહે ખબર ના પડે. કેમ કે એ ઓલવેઝ હસાવતા જ હોય, સમજો કે એક્ટિંગમાં બી હસાવતા હોય ને એમ બેઠા હોય તો બી મજાક કરતા હોય, એટલે મજા આવે. અને એક બહુ સરસ એક્ટર છે જેમની જોડે આપણને ઘણું બધું શીખવા મળે. તો ઓવરઓલ સારો એક્સપિરિયન્સ હોય છે જીતુભાઈ.
ઓફ કેમેરા અને ઓન કેમેરા બંનેમાં હસાવતા હોય.
ઓફ કેમેરામાં તો અમે મિત્રો છે, એટલે અમુક પર્સનલ વાતો તો શેર ના કરી શકીએ, પણ બહુ મજા આવે છે એમ એમની જોડે રહેવાની, ફરવાની. અને એક આમ કહેવાય ને, એક એવા માણસ કે જે દરેક જણને ગમી જાય. સમજો કે એમના મનમાં કોઈની માટે કોઈ ખોટ હોય જ નહીં, દરેકની રિસ્પેક્ટ કરે. હું બી કેટલી વાર વિચારું છું હું jitu pandya જેવો બનું, પણ એટલે એઝ અ નેચર પણ નથી બની શકાતું. ખબર નહીં એ કેવી રીતે આવા પર્સન છે, I don't know.
રવિકુમાર, જીતુ મંગુ સિરીઝની તમારો એમની સાથે જે તમારો સફર છે, જે શરૂઆત થઈ એના વિશે વાત કરો. શરૂઆત ક્યાંથી થઈ?
એકચ્યુઅલી બહુ ઘણા ટાઈમ પહેલાં જીતુ મંગુ અને એમની એક સિરીઝ આવતી હતી ટુન્ની ટુન્ની, અને ધીરેન ધાધેજા અને કિશનલાલ સપનાની, બરાબર. તો એ આણંદમાં શૂટ કરતા હતા, તો મેં એમના ઘણા બધા કામ કર્યા હતા પહેલાં. ટુન્ની ટુન્ની સિરીઝમાં કરતો હતો, આલ્બમ સોંગ કરતો હતો, પછી એકાદ બે વખત જીતુ મંગુમાં બી કામ કર્યું હતું. પણ પછી કેવું હતું કે હું તે વખતે આલ્બમ સોંગ્સને ફિલ્મો વધારે કરતો હતો ઉત્તર ગુજરાત બાજુ, તો હું એમાં નહોતો જઈ શકતો. અને ત્યાર પછી અચાનક મારા પપ્પાને કેન્સર થયું, તો મેં 4 વર્ષ ફિલ્મ ઇન્ડસ્ટ્રી છોડી દીધી. પછી અનાયાસે એક દિવસ મેં પાછું ચાલુ કર્યું, એક સોંગ કર્યું પૂનમબેન ગોંડલિયાનું, અને એમનો ફોન આવ્યો તો મને કીધું કે કરશો? મેં કીધું હા. પછી હું ત્યાં ગયો ને મારું મંગુના ભાઈનું કેરેક્ટર છે, એટલે કે રમતાભાઈ નામ છે મારું, તો એક એપિસોડ હિટ થઈ ગયો. પછી હું કાયમ એમાં મંગુના ભાઈનો જ રોલ કરું છું, એટલે ગ્રીવાબેનના ભાઈનો. અને એ એકચ્યુઅલી એ મારી બેન પણ છે, એ મને રાખડી બાંધે છે, અમારી ફિલિંગ જ એવી છે ભાઈ બહેનની, એવું.
તમે આ ઇન્ડસ્ટ્રીમાં તમે જે વાત કરી શરૂઆતની, બહુ ઝડપથી આમ તો કરી, પણ ફિલ્મ લાઇનમાં, આ મનોરંજન ક્ષેત્રમાં આવવાનું છે એ ક્યારે નક્કી થયું? જ્યારે આલ્બમ સોંગ કર્યું એની પહેલાં?
એની પહેલાં એટલે કે 2011માં મારી એક ફિલ્મ આવી હતી, ચૌધરી ફિલ્મ મેકરની, હા હું દીકરીનો બાપ. એમાં હિતેન કુમાર, ચંદન રાઠોડ અને હું ત્રીજો હીરો કહેવાય, એટલે કે ચંદનભાઈનો ફ્રેન્ડ હતો. અને એની પહેલાં મેં દૂરદર્શન પર સિરિયલ કરી હતી પ્રેમના પારખા, ને બીજી એક સિરિયલ હતી GTPL પર, બરાબર. અને એની પહેલાં હું કેસેટવાળા સોંગ કરતો હતો, અને ત્યાર પછી ફિલ્મ કરી હા હું દીકરીનો બાપ. ત્યાર પછી મેં ઢોલીડા ફિલ્મ કરી એઝ અ હીરો, મણિયારો આવ્યો સાજનના દેશમાં, બળિયા બાપજી રાખજો રાજી, લોટ્સ ઓફ ફિલ્મ. અત્યાર સુધી મેં 19 ફિલ્મ એઝ અ હીરો કરી છે, પણ એવું કે ક્લિક નહીં થઈ ફિલ્મ એમ. હા.
કેસેટવાળા સોંગ્સ જે તમે બોલ્યા ને, બહુ મસ્ત શબ્દ બોલ્યા, કેમ કે હવે આર્કાઇવ થઈ ચૂક્યું, એટલે બધું જૂનું થઈ ચૂક્યું છે, રાઈટ? એ મને એરા કહો.
હા, એકચ્યુઅલી એ વખતે એવું હતું કે એક દિવસમાં 7 કે 8 સોંગ અમે શૂટ કરતા હોઈએ, એટલે કે સમજો કે એક કલાકમાં એક સોંગ, બીજા કલાકમાં બીજું સોંગ, ત્રીજા કલાકમાં ત્રીજું સોંગ, એમ કરીને અમે એક સીડી બને તો એ સીડીમાં 7 કે 8 સોંગ આવે અને એને એક આલ્બમ કહેવાય. અને એ આલ્બમ આપણા અહીંના જ પ્રોડ્યુસરો જે આપણા આજે ધર્મેશભાઈ છે, પછી કિશનલાલ છે, આ બધા એમની એ કેસેટ વેચતા ને એ જમાનો આખો અલગ હતો. ત્યારે તો મારી કદાચ મૂછો બી નથી ફૂટી, હું નાનો હતો અને તે વખતે હું કરતો હતો આ સોંગ્સને એવું બધું.
તમે એમાં એઝ અ હીરો તરીકે સોંગમાં એક્ટિંગ કરતા, મતલબ અને એ શરૂઆત હતી.
એ શરૂઆત હતી એઝ અ. એની પહેલાં બી મેં એનડીટીવી ઇમેજિન ઉપર બરિયા બાપજી રાખજો, સોરી, મહિમા શનિદેવ કી જય જય બજરંગ બલી, આવી લોટ્સ ઓફ સિરિયલ્સ કરેલી છે. જ્યારે હું ભણતો હતો એમએસ યુનિવર્સિટીમાં અને ડિપ્લોમા કર્યું મેં એક્ટિંગમાં, બરાબર, પરફોર્મિંગ આર્ટ્સ પર, ત્યારે હું આવા નાના નાના રોલ કરતો હતો.
વડોદરા.
અને પછી ત્યાર પછી હું ઘરે ફોન કરીને કહું, કોઈન બોક્સ હતું એ વખત, હા, એ કોઈન બોક્સ હતું તે વખતે, તો કોઈન બોક્સમાંથી હું ફોન કરું અને એવું કહું કે પપ્પા, આજે મારી સિરિયલ આવવાની છે. તો કે કઈ? મેં કીધું આ આ આ આ ચાર પાંચ સિરિયલ આવવાની. કેમ કે એનડીટીવી ઇમેજિન આખી ધાર્મિક ચેનલ હતી જે બંધ થઈ ગઈ, સાગર સ્ટુડિયોમાં શૂટ થતું હતું વડોદરા. તો તમે વિચારો કે પાંચે પાંચ સિરિયલ જોઈ લે કદાચ, બરાબર, એક દિવસમાં, એ બધામાં હું છું જ, પણ એમને ઓળખાણ ના પડે કે આ હું છું એમ. એટલે સમજો કે વિશ્વામિત્ર ઋષિ બેઠા છે, બરાબર, એમની આજુબાજુ પાંચ ઋષિઓ બેઠા છે, તો મોટી મોટી દાઢી હોય, મોટા મોટા વાળ હોય વ્હાઈટ, અને પછી ખાલી એટલું જ બોલવાનું, સ્વાહા સ્વાહા. પછી સુગ્રીવની ગેંગ આવે તો એમાં પેલા હનુમાનજી બનાવે, લઈને ભાગો એટલે બધા ભાગવાનું. પછી યુદ્ધ થતું હોય તો એમાં 40-50 જણ હોય, એ લોકો ભાલા લઈને દોડતા હોય તો એમાં દોડવાનું. બસ, આ બધી મારી શરૂઆત હતી. અને ત્યાર પછી તો મેં ઘણા બધા ફિલ્મો કર્યા, આલ્બમ સોંગ કર્યા. પછી મેં એવું વિચાર્યું કે હવે આગળ કંઈક જઈશું એમ, પણ મારા ફાધરને કેન્સર થઈ ગયું અચાનક અને એકદમ જીવલેણ હતું, પણ એ બચી ગયા. એટલે પછી મેં પાછો હું ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એન્ટર થયો.
જ્યારે તમે આમાં આ ઇન્ડસ્ટ્રીમાં આવવું છે, તમે પરફોર્મિંગ આર્ટ્સ કર્યું વડોદરાથી, તો ઘરનું શું રિએક્શન હતું? એમનો સપોર્ટ હતો કે?
હા, ઘરમાંથી ફૂલ સપોર્ટ હતો. ઘરમાંથી કોઈ જેવો ઇસ્યુ નહોતો. ખાલી ઇસ્યુ ત્યારે બન્યો જ્યારે મારી રેસ્ટોરન્ટ છે આણંદમાં અને મારા ફાધરને કેન્સર થયું. પછી હું ચાહવા છતાં પણ નહોતો કરી શકતો, કેમ કે હું એક જ છોકરો છું અને મારી નાની બેન છે એ લંડન છે. પછી મેં રેસ્ટોરન્ટ સંભાળી, એમની દવા કરાવીને આ બધું, પણ પછી 2, 3, 4, ત્રણેક વર્ષમાં એમને સારું થઈ ગયું. એટલે અત્યારે પપ્પા રેસ્ટોરન્ટ ચલાવે છે અને હું એક્ટિંગ કરું છું.
બે વાત મારે કરવી છે. સંઘર્ષનો, આમ તો અમે સિનેમા સાહિત્યમાં જ્યારે નિરાતે વાત કરતા હોઈએ ત્યારે સંઘર્ષ, કેમ કે જે તમને જોતા હોય એને પ્રેરણા મળે, મોટિવેશન મળે. તો આમાં તો બહુ ઘણી બધી જગ્યાએ બિટવીન the lines સંઘર્ષ મને દેખાઈ રહ્યો છે, જે તમે બહુ સરસ એમાંથી તમે આવી ચૂક્યા છો બહાર. તો એ સમય વિશે વાત કરો, એમાંથી તમે કઈ રીતે તમે ટકી રહ્યા? ઘરનો સપોર્ટ તો હશે જ.
એકચ્યુઅલી એ સમયમાં એવું હતું કે ઘરમાંથી ફૂલ સપોર્ટ હતો, પણ હું કરવા ખાતર બી કામ નહોતો કરી શકતો. એટલે એકચ્યુઅલી તમે મારા ફાધર બીમાર થયા તેની વાત કરો છો કે?
ઓલ ઓવર કે તમે આ કરિયરમાં આવ્યા, આમાં આવવા માંગતા હશો, તમે જેમ કહ્યું કે ઓળખાતો નહોતો, પછી બહુ નાના મોટા રોલ મળ્યા, રાઈટ? આ બધું મેં કહ્યું ને બિટવીન the lines આમાં સંભળાઈ રહ્યું છે મને. અને પછી પપ્પાનો જે સમય આવ્યો છે ત્યારે તમારી જવાબદારી અને કરિયર બંને ભેગા થયા હશે.
બસ, એ વખતે એવું થયું કે મારું એક સોંગ છે દિલ તોડવા બદલ તારો આભાર, રાકેશભાઈ સાથે, એ સોંગ હિટ થઈ ગયું. I think 6 એક વર્ષ થયા. તો એ સોંગ પછી મને ઘણા બધા સોંગની ઓફર આવી અને મેં ઘણા બધા સોંગ કર્યા બી ખરા. જેમ કે એક ફિલ્મોનો યુગ પૂરો થયો ને આલ્બમનો યુગ શરૂ થયો અને પાછો અત્યારે ફરી ફિલ્મોનો યુગ શરૂ થયો. તો એ ટાઈમમાં મારી જોડે એટલી બધી ઓફર, એટલી બધી ઓફર સોંગ્સ કરવા માટે, પણ હું કોઈ જગ્યાએ ટાઈમ જ નહોતો આપી શકતો અને જઈ બી નહોતો શકતો. ત્યારે મને એવું થતું હતું કે સાલું હું જો આ ફિલ્મ લાઈનમાં નહોતો જ લાવો મને ઉપરવાળાએ તો લાયા શું કામ, અને લાયા તો પછી છોડાવે છે શું કામ. પણ ઓલમોસ્ટ એ કહેવાય ને કે એ ઉપરવાળો છે, એ કોઈને ગમે ત્યારે ગમે ત્યાં નાખી શકે છે. મારા ફાધરને ડૉક્ટરે એવું કીધું હતું કે 2 જ મહિના જીવશે. આજે મારા ફાધર 3 વર્ષથી જીવે છે અને અત્યારે એકદમ કેન્સર ફ્રી છે. તો એમને સારું થઈ ગયું અને હું પાછો 1.5-2 વર્ષથી પાછો ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં આવ્યો.
અને તમે જે અત્યારે હાસ્યની જે સિરીઝ કરી રહ્યા છો જીતુ મંગુ, જીતુભાઈ સાથે, ગ્રીવાબેન સાથે, એ અનુભવ, એ સેટ ઉપરની થોડી વાત કરો.
એકચ્યુઅલી ત્યાં એવું થાય છે કે ગ્રીવાબેન છે ને એ મારી બેન છે, એ મને રાખડી બાંધે છે અને એમને છે ને સૌથી વધારે ખેંચવા મારી જ જોઈએ. એટલે કોઈ બી હોય, જેમ કે નવા આર્ટિસ્ટ આવ્યા હોય કે જૂના આર્ટિસ્ટ હોય, પણ એ મારી એવી ખેંચે, એવી ખેંચે ને કે મને આમ શરમ આવી જાય. પણ કંઈ નહીં. પછી ઘણા બધા એક્સપિરિયન્સ એવા છે, જેમ કે આ જે ફિલ્મ જ્યાં શૂટ થયું, જ્યાં જીતુભાઈનો અડ્ડો બતાવ્યો છે ભોલાનો, બરાબર, જ્યાં જીતુભાઈ બેસે છે, બસ એ જગ્યા ઉપર મારો એક એક્સિડન્ટ થયો હતો નાનો. અને એ થયું એના 2 દિવસ પછી મારી ફિલ્મ હતી સાત તારો છૂટેના, એમાં હું મેઇન વિલનનો રોલ કરતો હતો. હમણાં આ વર્ષે જ આવી હતી. તો ત્યાં અમે રાત્રે ફૂટબોલ રમતા હતા, ફૂટબોલ રમતા હતા અને એકદમ ખબર નહીં મને આમ ફૂટબોલ રમવાનો બહુ શોખ, તો જુસ્સો આવી ગયો. તો મેં ચંપલ કાઢી નાખ્યા અને ચંપલ વગર હું પછી આપણા દેવાને ઓળખો ને, દેવો આપણો દેવ ઠાકર, તો એ અને અમારા કેમેરામેન, 3 જણા અમે ફૂટબોલ રમતા હતા અને મેં ચંપલ કાઢી નાખ્યા. પેલા 2 જણા આ બંને સાઈડ, હું આ બાજુ, અને આમ કિક મારવા ગયો અને આખું પગનું નીચેનું છાલ આટલી બધી નીકળી ગઈ. બસ ત્યારે બહુ ગંદો એક્સપિરિયન્સ થયો હતો અને પછી મેં ફિલ્મ બી કરી, પણ થયા કરે હવે.
જીતુ મંગુના સેટ ઉપર આવી ધમાલ મસ્તી પણ થતી હોય છે. એના સિવાય જે દર્શકોનો જે પ્રતિભાવ મળી રહ્યો છે એ યુટ્યુબ એ જે જીતુ મંગુ સિરીઝને તમને કેવા આમ રિસ્પોન્સ આમ મળતા હોય છે? ફેનનો ક્યારે મેસેજ કે તમને રૂબરૂ મળે?
મને એકચ્યુઅલી છે ને હું બીજા બધા બી કેરેક્ટર કરું છું જીતુ મંગુમાં, એવું નથી કે હું ખાલી ભાઈનું જ કેરેક્ટર કરું છું, પણ બધાને ભાઈ અને જીતુભાઈનો સાળો, એટલે કે આમ કહેવાય ને કે સુંદર, બરાબર, જે આપણે જેઠાલાલનો છે, એ જેવી રીતે જેઠાલાલની બૂચ મારે એવી રીતે હું જીતુભાઈની બૂચ મારું છું. એટલે પબ્લિકનો રિસ્પોન્સ એવો જ છે કે આને શાળામાં જ જોવો પસંદ છે એમ. એટલે હું બીજો રોલ કરું છું ને તો લોકો કોમેન્ટ બી કરે છે નીચે, પણ ચાલે હવે તો કોઈ આર્ટિસ્ટ ના હોય ત્યારે એ બી કરવું પડે આપણે, પણ રિસ્પોન્સ સારો હોય છે પબ્લિકનો અને એમને જોવું ગમે છે કે હું મંગુનો ભાઈ છું એમ.
રવિકુમાર, આપણે નિરાતે ક્યારેક ફુરસદે વાતો કરીશું. Thank you, thank you so much. અને જીતુ મંગુ જોતા રહેજો, રાકેશભાઈ બારોટની ભોલા ફિલ્મ જોજો અને સિનેમા સાહિત્ય જોતા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.